વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર વિજય શ્રીવાસ્તવે આપ્યું રાજીનામું. વીસીના વકીલે હાઈકોર્ટમાં રાજીનામું રજૂ કરતા વિદ્યાર્થીઓમાં ઉત્સાહનો માહોલ. યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે એનએસયુઆઈએ ફટાકડા ફોડી વિજય ઉત્સવ મનાવ્યો. ટર્મ પૂરી થવાના એક મહિના પહેલા જ વિવાદાસ્પદ વીસી વિજય શ્રીવાસ્તવે આપ્યું રાજીનામું અને ત્રણ વર્ષની ટર્મ પૂરી થાય તે પહેલા જ રાજીનામું આપ્યું. તગલગી નિર્ણય લેવાના કારણે વિવાદમાં આવ્યા હતા. યુનિવર્સિટી સ્તરે સેનેટ સિન્ડિકેટ સભ્યોની બેઠકો રદ કરાવતા ભારે વિવાદમાં આવ્યા હતા અને વીસીના ક્રાઇટેરિયામાં ફિટ નહોતા બેસતા, તેમ છતાં થઈ હતી નિમણૂક. એનએસયુઆઈનું માનવું છે કે પેરાશૂટ વીસીના જોઈએ જ વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લે તેવા વીસીની નિમણૂક કરવાની કરાઈ માંગ.